સુરા ખાચર કે ના પ્રભુ, આપ જે નિયમ આપો એ હું પાળીશ. મહારાજ કે અમે જે નિયમ આપીએ તમે ચોક્કસ પાળશો? નિર્માનીપણે સુરા ખાચર બોલ્યા કે હા પ્રભુ, જરૂર પાળીશ. એટલે મહારાજ પ્રસન્નતાથી બોલ્યા, સુરા ખાચર, અમારે તમને એક જ નિયમ આપવું છે અને એ છે કે તમારે જમતી વખતે મૌન રહેવાનું અને બોલવાનું નહીં. સુરા ખાચર કે મહારાજ, ભણું અમે રહ્યા ગ્રહસ્થ, તે જમતા જમતા અનેક વસ્તુ જોઈતી હોય, મીઠું મરચું, અથાણા, પાપડ, ચટણી, દાળ, શાક, આ બધામાં કંઈક ને કંઈક દેતા ભૂલી જાય તો બોલવું પડે અને મૂંગા મૂંગા રહીએ તો લાજે ને, તો ભાણું લાજે ને બાપ. મહારાજ કે સુરા ખાચર, ભગવાનના ભક્તોએ મનનું ધૈર્ય મૂકી દેવું, ઇન્દ્રિયને બહુ લાડ લડાવવા નહીં. આ જીભને ગમે એટલો સ્વાદ ભોગવાવો છતાંય ક્યારેય તૃપ્ત થશે નહીં, માટે સ્વાદમાંથી આસક્તિ ટાળવી, દ્રઢ મનોબળ અને ઉત્સાહથી.